નમસ્કાર મિત્રો મિત્રો દર વર્ષની જેમ આ વર્ષે પણ મગફળીના ટેકાના ભાવ અને ટેકાના ભાવમાં મગફળી દેવા માટેની નોંધણીની તારીખ પણ જાહેર કરી દીધી છે. મતલબ કે ભાવ અને નોંધણીની તારીખ પણ જાહેર કરી દીધી છે. નોંધણી જે છે ફક્ત પંદર દિવસ માટે જ કરી શકો છો. તો આ આર્ટિકલ, આ વિડીયોના માધ્યમથી આપણે તમામ વસ્તુ જાણીશું કે મગફળીની સાથે સાથે સોયાબીન છે, અડદ છે, મગ છે, તો આ તમામ જે પાકો છે તેના ભાવ પણ જાહેર કરી દીધા છે અને નોંધણી જે છે ક્યાં કરવી એના વિશે વિગતવાર વાત કરીશું આપણે. અને છેલ્લે છેલ્લે આપણે એ પણ વાત કરીશું આપણે કે ટેકાના ભાવ જે છે કેટલા કેટલા છે અને પરિપત્ર જોતો હશે તો પરિપત્ર પણ આ આર્ટિકલમાં આપેલો છે. તો પરિપત્ર નીચે અહીંયા ભાવ આપેલા છે, બરાબર. અને પરિપત્ર જો તમારે જોતો હશે તો અહીંયા તમે જોઈ શકો છો, ટેકાના ભાવે ખરીદી પરિપત્ર જાહેર ડાઉનલોડ કરવા માટે અહીં ક્લિક કરો. તો આ આર્ટિકલની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, ત્યાંથી તમે ડાયરેક્ટ વાંચવું હોય તો વાંચી શકશો. બાકી આ વિડીયોની અંદર આપણે તમામ માહિતી આપણે જાણીશું. તો ટેકાના ભાવે ખરીદી માટે સરકારે જાહેરાત કરી દીધી છે. ટેકાના ભાવે ખરીદી માટે નોંધણી માટે તારીખ પણ જાહેર કરી દીધી છે, જેમાં મગફળી, અડદ, મગ અને સોયાબીનના ભાવ જાહેર કર્યા છે. કેટલા ભાવ નક્કી કર્યા છે એ આપણે આગળ જાણીશું આપણે. પરંતુ વિશેષ વાત કરીએ આપણે તો બજારમાં જે તે જણસીઓના ભાવ બજાર ભાવ ટેકાના ભાવ કરતાં નીચા રહે તે સંજોગોમાં ખેડૂતોને આર્થિક રક્ષણ મળી રહે તે માટે ભારત સરકારશ્રીની પીએમ આશા, મતલબ કે પ્રધાનમંત્રી અન્નદાતા આય સંરક્ષણ અભિયાન યોજના અંતર્ગત પીએમએસ પીએસએસ હેઠળ રાજ્યમાં આ પાકોની ટેકાના ભાવે ખરીદી કરવા માટે નિર્ણય લેવામાં આવ્યો છે. જે અંગે ચાલુ સિઝનમાં મગફળી, અડદ અને સોયાબીનની ટેકાના ભાવથી ખરીદવાનું આયોજન રાજ્ય સરકારશ્રી મારફત કરવામાં આવ્યું છે. રાજ્ય સરકાર તમામ જિલ્લાઓમાં ખરીફ પાકો જેમ કે મગફળી, મગ, અડદ અને સોયાબીન આ ટેકાના ભાવે ખરીદી માટે તારીખ જે છે એની વાત કરી દઉં તો એક નવ બે હજાર પચીસથી પંદર નવ બે હજાર પચીસ સુધી તમે રજિસ્ટ્રેશન કરી શકશો. ખેડૂત જાતે એની રીતના કરી શકે છે, બરાબર. ઈ સમૃદ્ધિ પોર્ટલ કરીને આવે છે તો એમાં એની તમારી જાતે પણ કરી શકશો. અને ગ્રામ્ય કક્ષાએ અથવા તો ઈ ગ્રામ કેન્દ્રો ખાતે વીસી મારફત તમારા ગામનામાં જે વીસીનું કામ કરતા હોય તો ત્યાં પણ તમે અથવા તો સહકારી મંડળી હોય તો ત્યાં તમે વિના મૂલ્યે ઓનલાઈન અરજી જે છે એ કરી શકશો. ત્યાર પછી આગળ વાત કરીએ આપણે કે ગત વર્ષે રાજ્યમાંથી કુલ આઠ લાખ ત્રેપન હજાર પાંચસો ચૌદ લાભાર્થીઓ પાસેથી સોળ સોળ હજાર બસો ત્રેવીસ કરોડની મૂલ્યની ત્રેવીસ લાખ સુડતાલીસ હજાર આઠસો અઠ્ઠોતેર મેટ્રિક ટન જથ્થાની વિવિધ જણસીઓ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવેલ હતી. અને ચાલુ વર્ષે પણ ખરીદ ખરીફ ઋતુમાં રાજ્ય સરકાર દ્વારા મગફળી, મગ, અડદ, સોયાબીનની ખેડૂતો પાસેથી પૂરતા પ્રમાણમાં ખરીદી કરવામાં આવશે અને તે માટે સરકારશ્રી કક્ષાએથી તમામ આગોતરું આયોજન હાથ ધરવામાં આવેલું છે. હવે મુખ્ય મુદ્દાની વાત કરીએ મિત્રો કે કેટલા ભાવ નક્કી કર્યા છે આ વખતે, તો અહીંયા તમે જોઈ શકો છો મગફળી, સોયાબીન, મગ અને અડદ આ ચાર વસ્તુ જે છે આ વખતે લેવાની છે. મગફળીના કેટલા ભાવ છે?
સાત હજાર બસો ને ત્રેસઠ. હવે સાત હજાર બસો ત્રેસઠ એક ક્વિન્ટલના ભાવ છે, તો એક ક્વિન્ટલના મતલબ કે પાંચ મણના ભાવ છે. તો તમારે ખાંડીનો ભાવ કાઢવો હોય તો પાંચ ગુણા ચાર કરશો, બરાબર, એટલે લગભગ ઓગણત્રીસ હજાર રૂપિયા જેવો ભાવ આ વખતે ખાંડીનો મગફળીનો થશે, બરાબર. ત્યાર પછી સોયાબીનની વાત કરીએ આપણે તો સોયાબીનના ત્રેપનસો ને અઠ્યાવીસ રૂપિયા છે એક ક્વિન્ટલના. મગની વાત કરીએ તો મગના આઠ હજાર સાતસો ને અડસઠ રૂપિયા છે એક ક્વિન્ટલ, મતલબ કે પાંચ મણના. અડદની વાત કરીએ તો ઇઠ્ઠોતેરસો રૂપિયા ભાવ છે એક ક્વિન્ટલના. તો આ પ્રમાણના ભાવ આ વખતે નક્કી કરવામાં આવ્યા છે. જો તમે પણ તમારી રીતના ટેકાના ભાવે દેવા માગતા હોય તો બને એટલું વહેલા રજિસ્ટ્રેશન કરી નાખશો, કારણ કે પંદર દિવસ જ આપ્યા છે, બહુ ઝાઝા દિવસ આપ્યા નથી, બરાબર. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ મેં તમને હમણાં જણાવી દીધી છે. ત્યાર પછી ફોર્મ ભરવા માટેના ડોક્યુમેન્ટની વાત કરીએ આપણે તો ડોક્યુમેન્ટમાં કોઈ બહુ ઝાઝી કોઈ જરૂરિયાત નથી હોતી મિત્રો. આધાર કાર્ડ તમારી પાસે હોવું જોઈએ, સાત બાર આઠની નકલ અને તમારી બેંકની પાસબુક. એમાં સાત બાર આઠની નકલ જે છે તમારા ગામની અંદર વીસી પાસેથી પણ તમને મળી જશે, બરાબર. તો આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. જો પાસબુક તમારી પાસે ના હોય તો કેન્સલ ચેક પણ તમારી પાસે હોવો હોય તો ચાલે. ત્યાર પછી ટેકાના ભાવે ખરીદી પરિપત્ર જાહેરાત ડાઉનલોડ કરવા માટે અહીં ક્લિક કરો, તેના ઉપર તમે ક્લિક કરશો એટલે પરિપત્ર જે છે એ આવી જશે. આ પ્રમાણે આ પરિપત્ર જે છે આજે જ જાહેર કર્યો છે. તો તમારે જોતો હશે તો આનો નીચે આર્ટિકલની લિંક રાખી દઈશ, તો ત્યાંથી તમે પરિપત્ર પણ ડાઉનલોડ કરી શકશો અને ટેકાના ભાવ પણ ડાઉનલોડ કરી શકશો મિત્રો. તો આ હતા ટેકાના ભાવ જાહેરાત કરી હતી જો મેં તમને જણાવી દીધી છે મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો બીજા ખેડૂત મિત્રોને, જેથી કરીને એને પણ ખબર પડે કે આ પ્રમાણે આ વખતે ભાવ છે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.